આમ તો અનેક વખતે રાજ્યની અંદર ધારાસભ્યો હોય કે સાંસદ સભ્ય હોય કે રાજ્ય સરકારના મંત્રી કે પછી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી હોય, એ સામાજિક જે રીતિ રિવાજો છે તેને લઈને અથવા સમાજના જે દીકરીઓને અત્યારે ભગાડી જાય છે, જે હેરાનગતિ કરે છે, તેવા અસામાજિક તત્વો સામે અને ગેરપ્રવૃત્તિઓ સાથે જોડાયેલા અસામાજિક તત્વો સામે એ જાહેરની અંદર હંમેશા એ નિવેદનો જોવા મળતા હોય છે. ત્યારે ફરી એક વખત Surat ની અંદર એ ધારાસભ્ય Vinu Moradiyaનું એ આક્રમક નિવેદન જોવા મળ્યું હતું અને એ નિવેદનમાં તેઓએ વાટલિયા પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નમાં આક્રમક થયા હતા, જેમાં કતારગામમાં દીકરીઓની સુરક્ષાને લઈને તેઓએ શું કહ્યું અને અસામાજિક તત્વોને તેઓએ શું ચેતવણી આપી, આજે આપણે તેની વાત કરવી છે. Surat ના કતારગામ વિસ્તારની અંદર વાટલિયા પ્રજાપતિ સમાજના એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો. એ સમૂહ લગ્નની કાર્યક્રમની અંદર તે વિસ્તારના ધારાસભ્ય એટલે કે કતારગામના ધારાસભ્ય Vinu Moradiya પણ ઉપસ્થિત હતા, સાથે સાથે અન્ય આગેવાનો, અન્ય રાજકીય નેતાઓ પણ ઉપસ્થિત હતા. સમાજ પણ ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત હતો અને ત્યાં Vinu Moradiyaએ એ સમાજની દીકરીઓની સુરક્ષાને લઈને એક મોટું નિવેદન આપ્યું. સાથે સાથે અસામાજિક તત્વો છે, ગેરપ્રવૃત્તિઓ સાથે જોડાયેલા લોકો છે અને દીકરીઓને સુરક્ષા માથે જેઓ હાથ નાખે છે, જેઓ દીકરીઓને ઇજ્જત લૂંટવાના પ્રયાસો કરે છે, આવા તમામ એ લોકો છે, જે તમામ અસામાજિક તત્વો છે, તેમને ચેતવણી આપતા પહેલા તો Vinu Moradiyaએ શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
બે વાત કરવાની છે, એક મારે કરવાનું છે અને એક આપણે બધાએ ભેગા મળીને કરવાનું. તમને બહુ આમ ઉતરશે નહીં ભેગા મળી વાળું, કારણ કે એમાં ભાગમાં આવ્યું ને વેચ વેચ્યું ને મેં. પેલા એકલા કરવાનું છે, હું મારું કહી દઉં. આના મોટા સમુદાયમાં બહેનો અને આજે દીકરીઓ પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે, ત્યારે હું પહેલી વાર ચૂંટાણો ને ત્યારે પહેલું ઇન્ટરવ્યુ મેં એવું હતું કે અસામાજિક તત્વો હોય એ સુધરી જાય પહેલી વાત તો, અને નહીં તો પછી કતારગામ છોડી દે. અને તમારી ખાતરી માટે કે આ આઠ વર્ષમાં કોઈ ગેંગ રહેવા દીધી નથી, અને હજી કોઈ હોય ને તો બતાવજો મને, નકર અલગ અલગ નામથી ઘણી ગેંગો હતી અને એના છત્રછાયામાં અસામાજિક તત્વો બેન દીકરીઓ માટે છેડતી કરતા હતા. ગમે ત્યાં બેઠા બેઠા કરતા હતા. આ લોકોને વીણી વીણીને હજી વીણવાનું ચાલુ. કોઈ પણ એ સ્કૂલ હોય ક્યાંયથી જો અમને સમાચાર મળે, મારી સુધી વાત પહોંચી જાય, તો હું એમ કહું કોઈ પણ સમાજની દીકરી હોય એની સુરક્ષાની જવાબદારી મારી એકલાની છે. જાઓ, અને એ ગેરંટી કે સામે ગમે એવો સમાજ હોય, ગમે એવો મુશાળો હોય, એને ચોવીસ કલાકમાં ઝેર કરવાની જવાબદારી આપણી, મારી. બીજી વાર તમને એમ થાય કે આને આપણે ન પહોંચી શકવી, આ તો આ ફલાણા સમાજના, આને પોલીસ હારે બહુ ઓળખાણ અથવા તો આને ધારાસભ્ય હારે ઓળખાણ, કોઈને છોડીશ નહીં. મારી હારે બેઠેલો માણસ છે ને મારી ગાડીમાં ફરતો હશે ને તો હું છોડીશ નહીં, એની ગેરંટી. હું મદદ ન કરું તો કાંઈ નહીં, પણ નડીશ નહીં તમને. આ મારે કરવાનું આ સુરક્ષા માટે. અને એ બીજું કે કોઈને બહાર નહીં પડવા દે. મારી પાસે ઘણા આવા કેસ આવ્યા છે. આની મારી બાજુવાળાને ખબર નહીં પડે અને તમારી બાજુવાળાને ખબર નહીં પડે. અને તમને એમ થાય ને કે આ એફઆર ફાવડી પડે ને પેપરમાં આવે, એ નહીં થાય. ખાલી સાદી અરજી, એફઆર તમારા નામની, તમારે ત્યાં ફળાવવાની નહીં. એમાં આપણે જરા કાયદો ઝૂકી કુદાવી દઈશું, વગર એફઆર શિક્ષા. આ દીકરીઓ બાબતમાં આ જાહેરમાં એટલા માટે કહું છું, ઘણા મારી સુધી આવી શકતા નથી. આમાં માટે તમારે ઓળખાણની જરૂર નહીં. મારી સામે દસ વર્ષની ચૌદ વર્ષની દીકરી એકલી આવે તોય ચાલે, એનો ભાઈ આવે તોય ચાલે, મા બાપ હાથે આવે તોય ચાલે. ખાલી મારી સુધી વાત પહોંચાડી દેવા. આને સહન નહીં કરતા ક્યાંય કોઈ જગ્યાએ. કોઈ પણ દીકરી અગિયારમું દસમું ભણતી હોય, મને ખબર છે, અમુક લાલ જીવાયતું કપાસમાં હોય ને એ સિટીમાં ફરતી હોય, અને જ્યાં સુધી એને ભટકાવી નહીં ત્યાં સુધી એ અખતરા કર્યા કરે. જૂનાને અંદર નાખવીને ત્યાં નવી જાગે છે. પણ આ બધાને ડામવાનું કામ તમારા કારણે આખી સુવિધા બધી થઈ છે, સુવિધા યુક્ત થયું છે. આપણે બધા એ બધું તમારા કારણે થયું છે.
કતારગામમાં દીકરીઓની સુરક્ષા એ મારી એકલાની જવાબદારી છે એવી વાત Vinu Moradiyaએ કરી. કતારગામમાંથી અસામાજિક તત્વોની ગેંગનો સફાયો થયો છે આવી વાત પણ Vinu Moradiyaએ કરી. વગર એફઆઈઆરે શિક્ષા કરવામાં આવશે, એટલે કે પોલીસ એફઆઈઆર નોંધે એ પહેલાં એમને પૂરેપૂરી કાર્યવાહી કરવામાં આવશે આવી વાત પણ Vinu Moradiyaએ કરી હતી. કોઈ પણ સમાજની દીકરી હોય તેની સુરક્ષાની જવાબદારી એ મારી એકલાની છે. જો મારો અંગત માણસ પણ ગુનો કરશે તો હું તેમને નહીં છોડું. એટલે કે હવે એ દીકરીઓની સુરક્ષાને લઈને એક બાદ એક એ ધારાસભ્યો, સાંસદ સભ્યો આગળ આવી રહ્યા છે અને વધુ એક એ Vinu Moradiya આગળ આવ્યા છે અને કતારગામની વાત કરી છે કે મારા વિસ્તારની દીકરીઓની સુરક્ષાની જવાબદારી એ મારી છે. કોઈ પણ અસામાજિક તત્વો, કોઈ પણ એ લુખ્ખા તત્વો જે દીકરીઓને હેરાન કરવાનો પ્રયાસ કરશે તો પોલીસ એફઆઈઆર નોંધશે એ પહેલાં હું તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરીશ. અને આ સિવાય Vinu Moradiyaએ એવું પણ કહ્યું છે, કદાચ જો મારો અંગત માણસ કોઈ એવું કાર્ય કરશે તો તેમને પણ હું નહીં છોડું. એટલે કે હવે ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં જે પ્રકારે કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની અંદર એ દુષ્કર્મના કેસો બને છે, દીકરીઓની છેડતીના કેસો બને છે, દીકરીઓને એ લાલચ લોભ આપીને, લગ્નની લાલચ આપીને ભગાડી જવાના કિસ્સાઓ બને છે, આ તમામ કિસ્સાઓ સામે રાજ્ય સરકારના એ પ્રતિનિધિઓ છે એ પણ આગળ આવ્યા છે અને એવું કહી રહ્યા છે કે પોલીસ તો એ કાર્ય કરતી કરતી રહેશે, પરંતુ એના પહેલાં અમે એને શિક્ષા આપશું, અમે એને પાઠ ભણાવશું અને દરેક દીકરીઓની જવાબદારી, દરેક સમાજના દીકરીઓની જવાબદારી એ મારી પોતાની છે અને મારી જ દીકરી સમજીને હું તમામ દીકરીઓની સુરક્ષા માટે હંમેશા એ કાયમ ધ્યાન રાખતો રહીશ. જો કોઈ મારા નજીકનો માણસ હશે તો પણ તેમને છોડવામાં નહીં આવે. આવું Vinu Moradiya એ આક્રમક નિવેદન, આક્રમક તહેવાર એ વાટલિયા પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નની અંદર દર્શાવ્યા છે. તમારો બાબતે શું માનવું છે કે રાજ્યના દરેક જનપ્રતિનિધિઓએ આવો આક્રમક અંદાજ અપનાવીને જે પ્રકારે અત્યારે દીકરીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે તો એ કદાચ બંધ થઈ જાય કે નહીં, મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી તમે પણ સતર્ક રહેજો, જાગૃત રહેજો, જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.